Rotary club of Bhavnagar vibrant દ્વારા મહારાણી શ્રી નંદકુવરબા મહીલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે સર્વાઇકલ કેન્સર જાગૃતિ સેમિનારનું આયોજન ક્લબના સભ્યો અને મહારાણી નંદકુવરબા મહિલા કોલેજના કેમ્પસ ડાયરેક્ટર શ્રી વાચિની દેવીની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. સેમિનારનું સંચાલન જામનગરના ગાયનેકોલોજિસ્ટ તથા રોટરીયન ડૉક્ટર કલ્પના ખાંડેરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. ડૉક્ટર કલ્પનાબેને સર્વાઇકલ કેન્સરના કારણો અને જોખમકારક પરિબળો સમજાવી નિયમિત તપાસના મહત્વ પર ભાર મૂક્યો હતો અને એચપીવી હ્યુમન પેપિલોમા વાયરસ રસી અંગે અગત્યની માહિતી આપી હતી.
नम्रता चड्डा है और मैं rotary club of Bhavnagar vibrant की प्रेसिडेंट हूँ. आज हमने महारानी नंद कुंवरबा महिला College for Arts and Commerce, इसमें एक अवेयरनेस सेमिनार ऑर्गेनाइज किया, सर्वाइकल कैंसर अवेयरनेस सेमिनार. और उसके लिए हमारे पास जामनगर की अ, एक वेल नोन गायनोकोलॉजिस्ट डॉक्टर कल्पना कंधेरिया, वो आज यहाँ पर आई और उन्होंने यहाँ पर I think ढाई सौ बच्चों को अ, इस सर्वाइकल कैंसर के बारे में अवेयरनेस दी है. उनको ये बताया कि इससे हम कैसे बच सकते हैं और इसके लिए कौन सी वैक्सीन ली जा सकती है और वो वैक्सीन लेने का तरीका क्या है, कितने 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 टाइम गैप पे लेनी चाहिए, किस एज में लेनी चाहिए. और अ, उससे मुझे लगता है कि बहुत सारे बच्चों को ये अवेयरनेस प्रोग्राम अटेंड जिन्होंने किया है, उनको बहुत फ़ायदा होगा. Thank you.
અત્યાર સુધી, કદાચ અત્યાર સુધી ન કહેવું જોઈએ, પણ આજથી પાંચ દસ વર્ષ પહેલાં એવું હતું. વહેલું નિદાન. હવે વહેલું નિદાન કરવું કેવી રીતે? તમને કંઈ તકલીફ હોય તો તમે ડૉક્ટર પાસે જાઓ. કેન્સરના જે સિમ્ટમ્સ છે, બધા વેગ સિમ્ટમ છે. પ્રશ્નો આવતા હોય છે. તમે પરણીને આ સાસરે જાશો, બીજી બધી વસ્તુ, તમારી ફ્રેન્ડ સાથે કોઈ પણ ડિસિઝન લેવા માટે, બધી બાબતમાં મન મારીને નહીં જીવવાનું. કાં તો તમે ડિસિઝન લ્યો, તમારી પાસે ડિસિઝન પાવર હોય તો પ્રોસ એન્ડ કોન્સ એ વિચારતા શીખો કે કઈ વસ્તુ સારી છે, આ વસ્તુ ડિસિઝન લઈશ તો આ સારું છે અને આ ખરાબ છે, જો આ ડિસિઝન લઈશ તો આ ખરાબ છે અને આ સારું છે. અને કાં તો સ્વીકારો, અને જો સ્વીકારો તો મનથી સ્વીકારો. એવી રીતે ના સ્વીકારો કે તમે પેટમાં દુખે ને અ, માથું દુખતું હોય ને પેટમાં દુખે છે એવી વાત થાય. આ વસ્તુ સાંભળો કે એમને કેન્સર ડિટેક્ટ થયું છે તો પણ આ વસ્તુ ક્યારે સાચી બને? જ્યારે અર્લી ડિટેક્શન થાય. કેન્સરની સૌથી મોટી વાત, ગમે તે કેન્સર આ નથી રહ્યા એમ સમજાતું, પણ હવે એ વાત નથી રહી. જિંદગી ખૂબ આગળ વધી ગઈ છે, દુનિયા ખૂબ આગળ વધી ગઈ છે. સાયન્સમાં એટલું બધું રિસર્ચ દિવસે ને દિવસે થાય છે કે હવે કેન્સર એટલે કેન્સર નહીં.
ગર્ભાશયના મુખનું કેન્સર થવાની શક્યતા ફક્ત પોઈન્ટ ઝીરો થ્રી પર્સન્ટ છે જિંદગીભર. એચપીવી વાયરસ, આ વાયરસ એકસો સોથી એકસો પચાસ પ્રકારના હોય છે અને આમાં જે મેઇન વાયરસ છે સોળ અને અઢાર એચ, તો આ વસ્તુ લાગુ પડે છે. તો એનું ઓપરેશન થઈ જાય. ઓપરેશન પછી કેન્સરની જે ટ્રીટમેન્ટ છે, કાં તો સર્જરી, કાં તો કીમોથેરાપી, એટલે કે જે બાટલા ચડાવવામાં આવે ને, જે આ દવા નાખીને એ, અને કાં તો રેડિયોથેરાપી, એટલે કે શેક આપવામાં આવે, ગુજરાતીમાં એમ કહેવાય. આ ત્રણ ટાઈપની ટ્રીટમેન્ટ હોય. આ સ્પેશિયલ હું જે બોલું છું એ વસ્તુ યાદ રાખજો. તમને કોઈ હોમવર્ક નથી, પણ છતાંય આ વસ્તુ બધાને, કેમ કે ઇવન ડૉક્ટરો, ઇવન ગાયનેકોલોજીસ્ટ અમને આના માટે પૂછે છે. હું અમારી જે દર કલાકે ને સાત મિનિટમાં એક સ્ત્રી સર્વાઇકલ કેન્સર, સર્વાઇકલ કેન્સર એટલે ગર્ભાશયના મુખના કેન્સરથી એક્સપાયર થાય છે. આ સેકન્ડ મોસ્ટ કોમન કેન્સર છે. સ્ત્રીઓમાં થતા કેન્સરમાં સૌથી પહેલું કેન્સર છે બ્રેસ્ટ કેન્સર અને બીજું કેન્સર છે ગર્ભાશયના મુખનું કેન્સર.